તમારે ઘેર ના બે છે ના બે બીજાના ઘરમાં ખાલી એટલું બધું બધું આપણે હેરાન થાય વરસાદમાં. તમારી જેમ પોતાના જરા તો સમજો ને વરસાદ તો થઈ જાય કે કે રખડવા જાય તો એની બીજી નંબર કે રખડવા આવે ને એટલે કરવાનું.
ક્યાં મકાન કરવાનું છે? એવું કેવા પડશે.
આ તમારે પપ્પા કીધું, પપ્પા એને કીધું, મમ્મી ના કે હું તમારા આપણે જોડે જોડે રહેવા છોકરાને પછી અમુક ભાઈઓને રહેવું કે આવો તમારે બી આવા છોકરા તમે તમને કહેતા નહીં. ત્રણ વખત મોડે કહી દે ભાડે ના કરવા દે તો અમે છોકરા થાય એટલે તમે ના મારતા ભાડું લાકડું એવા બોલે નહીં ઉભા નહીં, એટલે અમે બોલતો આ તો તમારે એમની સેફ્ટી માટે તમારા જોડે રહેવા આવે છોકરા ભાઈઓ હોય, બાકી કઈ શોષવા માટે નહીં રાખે. બધું એમનું ઉપરાણું ના લો તો પછી એમ એટલું અમારું અમને નહીં બોલતા, અમને બોલે ખાલી એમને નહીં બોલતા, એવું થાય ને. તો મમ્મી કોઈ કશું કહેતા નહીં, તમારે તમે સાચી વાત છે. કે એવું નહીં, તમારે કશું કે ભાઈઓ તમે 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 દેરાણી જેઠાણી બોલો એટલે બહુ ઓછું થાય નાના બોલે આપણે એમની વહુને ત્યાં ફરવાની હોય, છોકરા કરવાની તો આપણે આવડ છે જોડે રખાય જ નહીં, ભગવાનના જોડે જાય.
અત્યારે મકાનમાં
પણ માણસથી કેવાનું ઘરમાં છે ને એરિયા હારો, સોસાયટી હારી, માણસો પરિવાર હારો. આવી કચકચ ચાલુ તો દુઃખમાં પડી રહેવાનું.
એક આગા રહેતા હોય એને બાજુમાં લેવા નહીં જવાનું અને એક આગા મકાનમાં ન રહેવાનું.
ના, એટલે મને શું ખબર પડે? મમ્મી એવું કે મેં તમને ના નથી પાડી, પણ મને હું આપણા છોકરા માટે છોકરા ભાઈ ને મારે એ કશું ધ્યાન રાખે એવા નહીં, એના કરતા પડોશી હારા, એમાં ધ્યાન રાખે. આ તો કશું રોવો ને એટલે રોવો તો જોવાય ના જવું પડે. એટલે મોટો નહીં તમને એમાં તો શું થાય છે એ ટાઈમે તમે જોવો છો તો તમારી છોકરી તમારી પડી નહીં. હે, અમે નાના, મારા નાના નાના છોકરાને અમે રહેતા હતા ને ત્યારે આ ત્રણ રૂમ હતો ને અમે એક રૂમ અમે રહેતા, તો છોકરો લાઈન ચાર ચાર હવે બે રહ્યો ભાડું આપી.
હવે ક્યારે થઈ ગયું?
ક્યાં તો બાબા તો 10:30, 10:30 થયા પછી કાકા.
ખાવા થઈ ગયું, શાક થઈ ગયું.
હા, લોટ બંધાઈ ગયો છે.
મમ્મી, દૂધ પડ્યું છે ને થોડુંક અંદર? એમાં દૂધ પડ્યું છે ને અંદર?
જેટલો શોખ કરીએ ને એટલો ઘરમાં કામ વધે હે.
લોકોને ક્યાંથી ફર્નિચર કરાવ્યું, આમ તે આમ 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 છોકરા કરતા.
હવે ડેડી એવું કહેતો કે હમણાં બે બાજુ બે બાજુ જગ્યા છે, એમાં ખાના બબે બબે ખાના કરાય તો નહીં બેન હતા. હવે શું ખાના કરાવું? મારાથી બધું કશું થાય તો ઉતારિયાનો ઉપર મૂકો, પેપર તો થાય જ નહીં, તો પડે બોલતા આપણે મૂકે પચાઈ ગયું. ચોમાસાનો લાડ
11 વાગે થાય જાય.
આટલા શાકને એટલું જલ્દી
હા,
બટાકા તો કેનો લાઈન ખબર ઉગી જાય. નીચે ઉગાવે બટાકા તો ઉગતાઈ જાય નીચે કિલો તો શાક માપી જાય.
આજે છે કઈ કઈ છે પડ્યામાં કાલે થાય છે ને આ વાત તો.
હા, કાલે કાલે સૂર્યગ્રહણ છે. હવે મંદિરો ચોથી ખુલ્લા તને કે સૂર્ય માતા જવાનું કાલે ગ્રહણ ચાલુ થાય છે સવારથી. મંદિરો તો ચોથી ખુલ્લા હોય. સવારથી બંધ. અમારે મંદિર સાફ કરવાનું, મંદિર તો આજે કરી દઉં, મંદિર સાફ કરતો ખાલી ખાલી ગંગા ખાટલો મંદિરમાં ગંગા ખાટલો થાય.
ઓલી હળદરમાં સ્વાદ જો ને આ હળદરનો સ્વાદ જોજો, ફેર પડી જાય ને.
ગંગા ખાટલો
ખા, કેળું ખાવ.
ખાવ નહીં ખાવું, નહીં ખાવું.
એટલે ખાવ ને કઈ ખાધા જેવડા હાથે તમે કેટલા
તો ના ખાવા સવાર સવારમાં હોય ખાઈ જાય.
તો મેં ખાયું
એ તો હું આ તો અહીંયા મારો ઓછા છે બા. હું દરજ્જા દરજ્જા કેળા હું લીધું
પડ્યા રે છે ને.
હા, હું કહું અમે કાલે લાયા હતા ને છ બે ધાતા ધારા નીકળે. મેં જોઈને લવાય વસ્તુ તમે છે ને વસ્તુ
પૈડા રે ને પોચા થઈ જાય બા. પોચા ઓલા, હા, ઓલા થઈ જાય, પોચા થઈ જાય.
ચોમાસામાં કેવું થાય?
અત્યારે કર્યા રહ્યા ને પછી ખાવામાં ન સમજ્યા અમે. હા, કર્યા રહ્યા ને ધ્યાનમાં ઉઠી જાય એટલે પછી રૂમમાં ચડી જાય. કાલે જ કહેતી હતી રેખા કેવું ખાઈ લે.
વાર લવાય.
પણ ઓલા મગજમાંથી નીકળી જાય પછી. નાખી દો પછી નાખી દો પછી દૂધની રોટલી ભીંડા ધોઈને મૂક્યા છે એમાં.
હવે ભીંડા લાવવા.
ભીંડા ધોઈને પછી હુકી કોરા પડી જાય ને.
જય ચુડેલમાં, જય ચુડેલમાં, જય ચુડેલમાં.
લીલી હળદર નાખી.
લીલી હળદર આવવા માંડી.
હા,
જીરા એમ જીરા.
આજે મારો બાર બાથરૂમ તો તું મારો
રામભાઈ હરી કે છે જય દ્વારકાધીશ, જય ચુડેલ માતાજી, જય સોમનાથ. હાય, કેમ છો રામભાઈ? તબિયત પાણી કેવા છે? લાઈવને લાઈક કરી દેજો ભાઈ, લાઈવને લાઈક કરતા રહેજો, ફટાફટ લાઈક કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો.
અને ઓલા છે ને તુલસી વિવાહ પૂરું થઈ જાય ને પછી ઉપરથી બધી ટોચું બધી કાપી નાખવાની અને હરખા કરી નાખવાની લેવલ. પછી ભેગા કરીને પધરાઈ નાખવાની. ખાધા ન કપાય.
ના ના,
તુલસી વિવાહ થઈ જાય ને પછી ચુંડી બુંડી ઓડાવાની દીવા કરવાના.
અમારે વરસાદ હતો હો ભાઈ, સવારે 5 વાગે.
તમે અંદર વગર દૂધ
દૂધ નથી ઓલું બનાવ્યું છે મખાના નાખવું મખાના, હા, એ હું નથી કરી હળદર દૂધ કોઈ ન પીવે, ન ભાવે. એ ખાંડ ને હું દૂધ દઈએ હળદર વાળું તો મારે ખાંડ નાખીને દે તો ભાવે, ખાંડ વગર ન પીવે.
મારે નહીં નાખતા, ખાંડ નહીં નાખવાની.
ના, મધમાં ખાંડ આની હળદરનું દૂધ પીવે.
હા, ખાંડ ખાંડ વગર નાખવા લાવો.
હા, હળદર વાળા દૂધમાં ખાંડ ન હોય તો ખાંડ ન નાખવાનું એટલે.
કોઈ દી ન નખાય હળદર દૂધમાં. તમે સેજ મીઠાના
એમ નહીં, આને આ દૂધ બનાવ ને એમાં ખાલી પેલું જ નાખ.
આ મધ જ હોય, પણ હળદર દૂધમાં સેજ આટલું મીઠું નાખવાનું. તમારે આ શરીરમાં હાડકા હોય, કાંઈ બી વસ્તુ હોય ને તો તકલીફ ના થાય. શરદી ઉધરસ નથી મારા ખાંડ નાખીને દે ને ઓલું નાખે, ખાંડ કોઈ દી ન નખાય.
હું ખાંડ નાખીને દે ને તો જ પીવું, નકર ન પીવું હળદર વાળું.
આ ખાંડ વાળું પીવે. હું બનાવી જ ના દઉં એમને હળદર વાળું દૂધ. એ ખાંડ કોઈ દી ન નખાય.
અમે સાંજે પીએ છીએ. અત્યારે
એટલે હાંજે મેળ નથી આવતો ને, 10 વાગી જાય પછી 10:30 થઈ જાય છે.
અમારે નાસ્તો કરવાનો ને.
જો ઓલો 9 ને 10, 9:10 આવે ઓલો જઈને, પછી ખાઈ પી વાસણ કે 10 થઈ જાય, પછી દૂધ પીને હોય છે ને, પછી મને હક નથી થતું.
હા, ના પીવાય, ઘણાનો એવો. કપડાં ધોવાય છે તો ધોઈ નાખ,
હવે કપડામાં શું વાર લાગશે? મશીનમાં નાખ.
નાખી ને બે વાર ધોવાનું. એક વાર ધોવાઈ જાય ને પછી બીજી વાર ચાલુ કરે. એટલે કોણ પેલો પાવડર નાખીએ છે ને ટાઈટ, એટલે કળ બળ રહી ના જાય ને. આમ તો પલાળી થોડી વાર રવા દઈએ તોય પગડી જ જાય ને તો પાણી. લિક્વિડ લાવીશું, પાવડર લાવીશું, એટલે ચડી જાય પછી લાવીશું. મર જાવા મર જાવા હતી.
આજ વધારે મધ નાખ્યું તો એમાં. હું તો સેજ ઠંડુ હાવ થઈ જાય ને પછી પીવું, પછી સારું લાગે.
અમે નવ ચેકું જ કરીએ. ગરમ તો કરેલું જ હોય એટલે નવ ચેકું કરી સવારે એ રીતે બીજું દૂધ હોય એમાં બેની ચા બનાવી દઈએ.
જય શ્રી ચુડેલમાં, પધારો પધારો. હાય, કેમ છો? લાઈવને લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય શ્રી ચુડેલમાં, જય દ્વારકાધીશ. હાય ઘનશ્યામભાઈ મકવાણા, ઘનશ્યામભાઈ સ્વાગત છે તમારું ભાઈ મારી લાઈવ ચેનલમાં. Thank you, ખૂબ ખૂબ આનંદ થયો ભાઈ. પધારો પધારો. લાઈવને લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ ફટાફટ. બોલો ઘનશ્યામભાઈ મકવાણા, કયા ગામથી છો ભાઈ?
આમાં આવે કરે.
આવે એ રસવાળા થઈ છે ને બે એ લગાવ્યા છે, નવી ન થાય.
બોલો બોલો. બધાય મિત્રોને મારા તરફથી હેપી નવરાત્રિ.
છોકરા બધા એ ભણવા જાય.
ઘણા ગરમી હોય હો.
ઘનશ્યામભાઈ કે છે ધંધુકા તાલુકા. બધા ભાઈઓ લાઈક કરો ને બહેનને સપોર્ટ કરો, અમારા રામભાઈ આહિર કે છે.
પાણી
સરસ. ધંધુકા તાલુકા અમે જોયેલું છે હો ભાઈ, અમે કાઠિયાવાડ સાઈડના જ છીએ ભાઈ.
બે માની મોકલાય
બોલો ઘનશ્યામભાઈ, ચા પાણી પીધા કે નાસ્તો કર્યો કે નહીં?
જોવું પડે, તપાડું પકડી
અમને
ફટાફટ લાઈવને લાઈક કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો.
એ તો પ્રાણી નો
જય શ્રી ચુડેલમાં.
ઘણા
ધંધુકા તાલુકાના ના, અમે રાજકોટ, અમાર મોસાળ થાય છે ભાઈ. ઘનશ્યામભાઈ, લાઈવને લાઈક કરી દેજો ને ભાઈ મારા વીરા,
મારે રહે છે પણ એનું ઘર તમે જો બહાર મારે છે, બહુ ચોખ્ખી.
દિલથી સ્વાગત છે. જે મિત્રો નવા હોય તે મિત્રો પ્લીઝ લાઈક ને કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
તને છોકરાને કામ બતાવ્યું એ કામ તું ન કરે તો મારે આમ પોતાનો પોતા જોવે પેલા હરખા પોતા આમ કરીને લીપી જોવે, પાછું કેવું એવું તો કેમ છોકરો
હીરા હીરા ગાવા બેસી, what you mean? હીરા ગાવા બેસી એનો મતલબ શું ઘનશ્યામભાઈ?
ના રે, આમાં તો બહુ એ તો બધા કરતા ચોખ્ખી છે.
લાઈક કરીશું.
એ કઈ રસ નતો છે, ભલે બારે રહે છે, નોકરી એ કરે છે, એ સરકારી નોકરી છે, એ નોકરી કરે, ઘરનું કરે, કપડાં ધોઈને મૂકી જાય ને ત્યારે નોકરીથી આવે ને 2-3 વાગે આઈને કપડાં લઈને બાયણે નાખી રાખી દેવાના ઘરે. તો તરત જ થોડીક વાર રહીને આરામ કરી પછી સાંજે નીકળે. છોકરીઓ કરે ઘર એવું.
રામભાઈ આહિર.
આ તો ઠીક જુવાન છે, મારા નાનની કેટલી ઉંમર છે તો એનું ઘર તમે જો એકદમ ચોખ્ખું. અહીંથી 4-5 દી રોકાઈને ગયા હોય ને તો ઘરે જઈને હાણી લે. અમે અહીં બેઠા બધેથી હાણી ફેરવી નાખીએ. બધું ઘર તો ચોખ્ખું છે, બંધ હોય તો ક્યાંય ભૂલ ન હોય તોય
બધે હું નથી કરતી ચોખ્ખું કરી બધું ક્લીન ક્લીન બધું કરી
જોવાનું તો
ઘડીએ પડે શું જોવું? અંદર તો શું
કોક આવી ગયું હોય કે આળસ નહીં માનવાનું નહીં. આ હાબુ કેવું છે, એને કેવી રીતે રાખવું, બીજા આગળ કેવા છે, એ પ્રમાણે હાલે.
મને એવું નહીં, મને આળસ પછી રાંધવાની નહીં, કામ કરવાની નહીં. તમે ઊંઘી જાવ ત્યારે તો મારે ખાવાનું ચાલશે, એ પછી 2 વાગે ઊંઘું.
અમે ઊંધા ન હોય, અહીંયા હોય અને બહાર બંધ કરી દેખાય, મોબાઈલમાં કામ કરતી હોય જે જેવી હું જાગતી હોઉં.
ઓલે ખાવા બાવા લઈ જાય જેની ખાઈ લે ને પછી જમે બે. કે જેની લશ્કર વાત હોય તો અમે હોઈ નહીં કરીએ, એને ઘડી ઘડી જોવા જવું પડે. શું કરે છે?
સાચી વાત.
કાલે હું બે વખત જોવા ગઈ હતી, પાછો બહાર આવ્યો, મેં કે નેટ બંધ કરવું હતું તો આવીને બેઠો. મેં કીધું કાલ બેટા, કાલે શનિવાર છે ને, કાલ બપોર પછી પરીક્ષા કાલે છે, બપોર પછી લખું. મારે કાલે તો બતાવવાનું છે કે પરીક્ષા છે,
આજે સવારમાં આવી છે ને ચોપડું લઈને વાંચતો હતો.
કે કાલે પેપર છે ને કે હું સાંજે વાંચું.
આમાં કલર જાય છે મમ્મી?
ના, એટલે પછી સવારમાં ઉઠીને,
હવે સોમવારે ગુજરાતી છે, ગણિત.
એટલે સવારમાં નાહી ધોઈ ભાખરી કરી દીધી, ચાર ભાખરી ખાઈને પછી વાંચતો. એની જરા ભીડ પડે ને કે આજે આ છે,
કાલે 2 વાગ્યાના અંદર ગયેલો તો ટ્યુશનમાં જવા તેના બા મૂકતો, છોકરો લઈને જાય ટ્યુશન નતો.
તો એમને ધ્યાન રાખવા જાય, મોબાઈલ હોય ને.
પાછો આજે ટ્યુશનમાં જાય, ખાઈ પીને નીચે ગયો, નીચે જઈને પાછો આવ્યો. પાછો 10 વાગે નીકળો,
11 વાગે.
10 વાગે પાછો ગયો
મંગળભાઈ ઠાકોર ત્રીજી લાઈક સાથે જય મેલડીમાં. બોલો બેન. હા ભાઈ, બોલો બોલો.
11 વાગે તો વિચારું ના ચાલે તો લાલચ ના કહેતો તો લાલચ લેવા જાવ
ગીતાબેન લાઈક ડન બેન, thank you thank you thank you Gitaben. જો કામ કરીએ છે અને તમારી હારે વાતો કરીએ છે, કપડા ધોવા.
કાલે હું વિચાર કરું છું, આવા કોના ભાઈ
મંગળભાઈ જય માતાજી, સીતારામ. ગીતાબેન કે છે આ રામભાઈ ક્યાં ગયા ગયા?
વિચાર કરું તેડવા જાવ પછી બનાવ્યું.
રેખા રોટલા કરતી પછી કે રેખાને હેરાન કરે છે, એનું બનાવી તો કરી રેખા હાલ મને પાપડ શેકી દે હાલ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હા ગીતાબેન, તમે તમારું મોઢું નથી બતાવતા, લાઈવમાં આવી છે તો અમે જોઈ તો ખરી ગીતાબેન કેવા લાગે છે.
કે આને હેરાન કરે, મને ન કરે. અમે બેમાં અમે હુતા જ અમને નહીં થાય. હા, હું તો હોય ને અત્યારે આવીને કરી દે. ત્યારે આ બાર રાતે અંદર ઉતો હોય ને નખ ઘટે ને કકિયું કરે, બારું કોઈ તો એમ કરે ને મૂકવા જાય ને સવારે તો કકિયું કરે.
અરે આવું કમ્પ્લેટ કરો એમાં ચાલો આ કરી
હેરાન કરે અમે ન કરતા, આરામ કરે. અહીંયા તો બહારગામ ગયા હોય 10 કલાક ગાડીમાં બેઠા હોય ને અમે, તો એમને નહીં બોલે. એટલે મોબાઈલ લાવી તો હું ગીત હારા મૂકું, મોબાઈલ લાવ તો હું ગીત હારા મૂકું. પછી એને એના ગીત મૂકશે, અમારા ગીત નહીં મૂકે. પછી આને ઓલા અરીસામાં પાછળ દેખાય ને, અરીસામાં બેઠો બેઠો આમાં
આમાં થોડું કરાવીએ કે
એ બધું કાઢવું પડે, વાયર વાયર નોખા પડી જાય, પછી કોણ કરી દે એમ કે.
બધું કરવું પડે.
લાઈવને લાઈક કરતા રહેજો ભાઈ, લાઈવને લાઈક કરતા રહેજો.
આપણે મારે રેકેટ બેકેટ બધું ભંગારમાં જ જવા દેવું.
આ બે કાચ નખાઈ જાય ને પછી આમ ગોળ ગોળ કરવાનું.
એમાં ખાય અમે જેવું જ થાય, વચ્ચે બાકી રાખી છે રેખા, અધૂરું રાખ્યું. જતીનભાઈ નહીં દેખાતા ને ગામ ગયા લાગે, નહીં દેખાતા.
બેઠા હોય નીચે, બાલાને બોલાવે ને.
ના નહીં, તો નીચે હોય જ. એ તો દેખાતા
હા, એ તો જાય છે ને નોકરી પર, 4 વાગે આવે, 5 વાગે આવે.
નોકરી જાય એ તો નીચે બેઠેલા હોય.
એ રવિવાર રજા હોય.
બાબલોય નહીં દેખાતો.
એ તો આ દુકાન નથી કરી દીધી
હા,
દવાખાનું કર્યું હોય ને દેખામ
દવાખાનું ન કર્યું ને દેખાવ
દવાખાનું કર્યું ને દેખામ અહીંયા હોય.
હવાનો જાય, સાંજે આવે.
તમારે આટો મારી આવે બા, અહીંયા જઈને તમે જાઓ જ છો ને, તમારે તો સંબંધી થાય ને.
તો તમારો સંબંધી થાય ને, તમારે આટો મારી આવે.
હા,
જતીનભાઈ ઘરે
મારું શું સંબંધ
એમ કે તમારે અહીંયાના કોક થાય ને.
હા, લાલી ને, હા, અને એના ભાભી ગોમના
ગામ મોટું છે, નાનું નથી કાંઈ.
લાલી મારા એના ભાભી બધા હગા થાય. એમને પણ છોકરું નથી ને, એ લોકો નાના
અમે ગયા હતા અહીંયા નહીં, ગામમાં પણ અંદર નતા ગયા, રોડેથી નીકળ્યા.
હેડીને જવાય. બે પાટિયા ઉતરાવે ને પછી હેડી જવાય. મારા ભાભી પિયર ઉમિયાપુરા થાય, લાલી જોડે ગયો. આ સ્નેહા મને કેટલું કે આવતા હોય તો માસી રોજ જવાય કોઈ ઘરે? આવું આવું હોય ત્યારે જઈએ ને ઘરે તમારે તો આજુબાજુ વાળા તો મમ્મી અમે તો મિલવાનું મમ્મી વાળા તો મમ્મી એવું થાય તો મારે તો ઘરમાં કંટાળો આવે. એક જ છોકરો મને વાંધો નહીં, આ પાર્લર વાળા આવતા લાગે એટલે આપણા જેવી હોય પેલા ગમે.
હા, એક એક
સ્નેહા
વાંચું બહુ સરસ.
શું કરે હારી છે. કામ કરતા કોઈ પડે નહીં. તમારા હગા સામે વાળા હવે એની ઘેર બહુ કામ વગર નહીં જવાય. કામ હોય તો જઈએ. અને એમાં જેઠની છોકરી હગા ફાઈજી છે કામ વગર નહીં. એ આ બીજા ઘરની
હા, એમના હતા થાય ને સામે રહે છે.
હા, એમાં જેઠની બેબી છે ને એ હગા ફાઈજી છે. એને હાહુના નણંદ થાય. કામ વગર નહીં જવાય. નહીં આ મકાન ભર્યું ને છોકરાએ એ લેવાનું. એમનું મકાન વેચાઈ ગયું પાછું ખાલી બહારનું જ આવ્યું છે, બીજાનું સેજ બાકી છે લેવાનું. એને લોન પાસ થાય તારે આલે.
અને આ લોકો મળ્યું મકાન.
મકાન ભરો ખાલી જ નહીં ક્યાંય. આજ લીધે તને તો શું કરે તારી મમ્મી કે રૂમ તો અને એટલું તો નાનું પડે પણ ત્યાં કોઈ આવવા વાળું નહીં જે ચાલે. અમે એટલે જ કહે છે કે રહેવા અમે નહીં જતા.
કપડા ધોને ચલો, કપડે ધોને ચલો.
મૂકવાની વસ્તુ જોઈને ગોદડા બોદડા મૂકવાના.
આ કચરો લેવા નથી આવ્યા.
હા, આવે. આ બીજા ભાઈ આવ્યા છે આજે વહેલું નહીં લાગતું.
ના છે. હા હા, કચરો અમને પછી વાવા પાછી છું. હા, ખાવાની લઈને.
આ ભાઈ વાળવા વાળા બીજા છે.
ના, એ આવે છે, આવે છે. હા, આવે છે વાળવા લોકો. દવા બવા બધું એ ભાઈ છે.
આવી મમ્મી તો અત્યારે તો આવું કેમ થાય? હમણાં તો ચોમાસું વરસાદ તો મકા તો મકા કચરા વાળા તો આવે. રેડિયા રાજા મૂકી આવે. બેંકમાં એટલી કામ છે કેટલું કામ પેલાને બ્રશ કર્યું હોય તો આટલું ધોવો તમે એ 4 બહાર આપો છો. વાયરિંગ પાઇપ અમુક પાઇપમાં કરે છે, અમુક ખુલ્લા મારીએ તો ભીનું વાયર એટલે અડી જાય. શું કરવું? માટી છે બતાવી.
કેમ લઈ જાય વળી? નકર લઈ જાય. આજ નથી લેવા આવ્યો.
નહીં આવે. જતો રહ્યો.
મારે ટુવાલ દેવો છે.
ક્યાં છે?
અંદર. આ નેપકિન ટીંગાડા એ બધા લાવો, એ બધા ધોવાઈ જાય.
તું આ કીધું એનું જોવાનું હતું તે. આ તમારી છે ને. હા, એનું તો ખાલી લઈ ગયા પ્રસાદી. એ કીધું નથી થાળી કીધી હતી, પછી તમે આ બીજી રીતે. હા, હું અહીંયા જ રાખું ચપ્પલ, અહીંયા રાખી દઉં. ઓલા ઓટકી ઉઠાઈ જાય ને લૂમ, પછી અહીં મૂકી દઉં, પછી ગરબા ભરો ને તો વહી જાય.
હું અડધી કરી
હા,
એમાં હું નાખું છે?
ભૂલી જવાય છે.
મારા
પછી.